નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના પંચરત્ન શોપિંગમાં તસ્કરો ત્રાટક્યા. મેડિકલની હોલસેલ દુકાનમાં તસ્કરોએ હાથફેરો કર્યો. દુકાનનું તાળું તોડી દુકાનમાંથી ચોરી કરી ફરાર થયા છે. ચોરી કરવા આવેલો શખ્સ દુકાનમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયો છે. પંચરત્ન શોપિંગમાં અવારનવાર થતી ચોરીને લઈ વેપારીઓ ત્રાહિમામ છે. પૂર્વ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. 35 ગુજરાત બટાલિયન એનસીસી palanpur દ્વારા સશસ્ત્ર દળ ધ્વજ દિવસની ઉજવણી કરાઈ. banaskantha, vav tharad જિલ્લામાં અલગ અલગ સંસ્થાઓના એનસીસી કેડેટ્સ દ્વારા ઉજવણી કરાઈ. કુલ 213 એનસીસી કેડેટ્સ દ્વારા diyodar, કૃષિનગર, દાંતીવાડા તેમજ vav ખાતે ઉજવણી કરાઈ હતી. સશસ્ત્ર ધ્વજ દિવસનો હેતુ દેશના લોકો દ્વારા દેશની સેના પ્રત્યે સન્માન પ્રગટ કરવાનો છે. એનસીસી વિદ્યાર્થીઓએ દેશભક્તિ તેમજ સશસ્ત્ર દળ વિષય પર પોતાનું વક્તૃત્વ આપ્યું હતું. બહાદુર સૈનિકો પ્રત્યે એકતા દર્શાવવાના હેતુથી વિદ્યાર્થીઓ દ્વારા રેલીનું પણ આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓએ શહીદ જવાનોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને નાગરિકોને દેશપ્રેમનો સંદેશ આપ્યો હતો. યાત્રાધામ અંબાજીમાં 2026ની મકરસંક્રાંતિ પર્વ નિમિત્તે શ્રી શંભુ પંચદશના મહાવાન અખાડા દ્વારા 5 દિવસીય કાર્યક્રમનું આયોજન કરાયું છે. કાર્યક્રમ અંતર્ગત સાધુ સંતો દ્વારા શાહી સ્નાન યોજાશે. આ શાહી સ્નાનની પરંપરા છેલ્લા 4 વર્ષથી ચાલી આવે છે. આ વર્ષે પણ તેનું પાંચમું આયોજન છે. આ પ્રસંગે ભારતભરમાંથી હજારો નાગા સાધુ સંન્યાસીઓ અંબાજી એકઠા થશે. વાવ-થરાદ જિલ્લાની ઢીમા બ્રાન્ચ કેનાલ હેઠળ આવતી ઈઢાડા માઇનોર કેનાલમાં પાણી ન આવતા ખેડૂતમાં રોષ જોવા મળી રહ્યો છે. રવિ સિઝનમાં પૂરતું પાણી ન મળતા ખેડૂતોના પાકને નુકસાન થવાનો ભય છે. ખેડૂતોએ જાતે જ માઇનોર કેનાલની સફાઈ કરી છે અને પાણીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. કેનાલમાં અનિયમિત પાણી આવતું હોવાથી અને સફાઈના અભાવને ભંગાણ પડવાની શક્યતા પણ રહેલી છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Deodar તાલુકામાં યુરિયા ખાતરની અછત જોવા મળી રહી છે, જેના કારણે ખેડૂતોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાતર મેળવવા માટે ખેડૂતો વહેલી સવારથી જ લાંબી કતારોમાં ઊભા રહેવા મજબૂર થયા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે તેમને પૂરતા પ્રમાણમાં ખાતર ઉપલબ્ધ થતું નથી. અનેક ખેડૂતોને માત્ર 2 થેલી યુરિયા ખાતર આપી પરત મોકલી દેવામાં આવે છે, જેને કારણે તેમની નારાજગી વધી છે. અને આ અંગે દિયોદરના સુરાણા ગામના ખેડૂત ભાઈરામભાઈ જોશીએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું કે જો ખેડૂતોને સમયસર પૂરતું ખાતર નહીં મળે તો ભવિષ્યમાં ભાજપ સરકારને મુશ્કેલીનો સામનો કરવો પડશે.
આગામી 31મી ડિસેમ્બરની ઉજવણીને અનુલક્ષી બુટલેગરો સક્રિય બન્યા છે, ત્યારે મહેસાણા જિલ્લા પોલીસ પણ સતર્ક થઈ છે અને સાંથળ પોલીસે બાતમીના આધારે બલોલ ગામની સીમમાં દારૂના કટિંગ સમયે દરોડો પાડી રૂપિયા 68 લાખનો મુદ્દામાલ જપ્ત કરી મોટી સફળતા મેળવી છે. વિગતો મુજબ, કડી વિભાગના નાયબ પોલીસ અધિક્ષક હાર્દિક પ્રજાપતિના માર્ગદર્શન હેઠળ અને સાંથલ પીઆઈ PL વાઘેલાની સૂચનાથી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પીએસઆઈ RB દવેને ચોક્કસ બાતમી મળી હતી કે બલોલ ગામની સીમમાં આંબા તલાવડીના ખરાબાના કેટલાક ઇસમો બહારથી દારૂ મંગાવી. રાજ્યના વિવિધ શહેરોમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં મિશ્ર વાતાવરણ જોવા મળ્યું છે. વહેલી સવાર અને રાત્રે કડકડતી ઠંડીનો માહોલ જામ્યો છે, તો બપોરે ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. જો કે બપોર દરમિયાન પણ પવન ફૂંકાઈ રહ્યો છે, જેથી વાતાવરણમાં ઠંડીનો પારો વધ્યો હોય તેવું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં દાહોદમાં 10 ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે સૌથી ઠંડુ છે, જ્યારે નલિયામાં 11 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સાથે બીજા નંબર પર છે. મહેસાણામાં દિવ્યાંગોને ખેલ મહાકુંભ દરમિયાન યોગ્ય સગવડ ન આપવામાં આવતી હોવાની દિવ્યાંગોએ દાવો કર્યો છે. દિવ્યાંગોએ કહ્યું છે કે વ્હીલચેરની સુવિધા ન હોવાથી ધસડાઈને જવું પડે છે. દિવ્યાંગ ખેલાડીઓ રમતગમતમાં આગળ વધે તે હેતુથી સરકાર દ્વારા સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, તે માટે મોટી ગ્રાન્ટ પણ ફાળવવામાં આવે છે, પરંતુ ભૂતકાળમાં મહેસાણામાં યોજાયેલા ખેલ મહાકુંભમાં અનેક અવ્યવસ્થા જોવા મળી હતી.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
કચ્છ જિલ્લામાં ગેરકાયદે ખનન સામે ટાસ્ક ફોર્સ દ્વારા છેલ્લા 2 દિવસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી છે. કાર્યવાહીમાં કુલ 1.25 કરોડનો મુદ્દામાલ જપ્ત કરી 9 વાહનો સીઝ કરવામાં આવ્યા છે. 6 ડિસેમ્બર 2025ના રોજ વહેલી સવારે ભચાઉ તાલુકાના લાકડીયા હાઈવે પરથી ચાઇના ક્લે ખનીજનું ગેરકાયદેસર વાહન કરતા 4 ડમ્પર ઝડપાયા હતા. તમામ વાહનોને સીઝ કરી લાકડિયા પોલીસ સ્ટેશન મૂકવામાં આવેલ છે. રાજકોટમાં 3 દિવસના પ્રવાસ પર આવેલા અરવિંદ કેજરીવાલે રાજકોટ એન્જિનિયરિંગ એસોસિએશન હોલમાં ખેડૂતો સાથેની બેઠક બાદ ભાજપ સામે પ્રહારો કર્યા અને તેમણે કહ્યું કે ભારતમાં અંગ્રેજોનું શાસન હતું ત્યારે ગાંધીજીએ 1945માં અંગ્રેજો ભારત છોડો આંદોલન છેડ્યું હતું. એ જ રીતે હળદરની ઘટના ભાજપ ગુજરાત છોડો આંદોલન બનવા જઈ રહ્યું છે. ભાજપને ગુજરાતમાંથી દૂર કરીશું તો જ ન્યાય મળશે. પંજો અને કમળ એક જ છે. ઇટાલિયાએ ભાજપને ગાળો આપી તો કોંગ્રેસના કાર્યકર્તાએ જૂતું માર્યું.
રાજ્યના વન અને પર્યાવરણ, વાહન વ્યવહાર અને ક્લાઇમેટ ચેન્જ રાજ્યમંત્રી પ્રવીણભાઈ માળીના અધ્યક્ષસ્થાને અંબાજી ખાતે ઉત્તર ગુજરાત ઝોનલ વર્કશોપનું આયોજન કરાયું હતું. ગુજરાત રાજ્ય બાળ અધિકારી સંરક્ષણ દ્વારા આયોજિત બાળ વિવાહ મુક્ત ભારત અભિયાન બેટી બચાવો બેટી પઢાઓ ઝોનલ વર્કશોપનું આયોજન કરાયું છે. આ પ્રસંગે મંત્રી પ્રવીણભાઈ માળીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અનેકવિધ વિકાસના કાર્યો થયા છે. તે પૈકી દેશના ચારેય ધામના કોરિડોરનો પણ વિકાસ થયો છે. કાશી, ઉજ્જૈન, સોમનાથ અને અંબાજી કોરિડોરનો વિકાસ થયો છે. તેમણે કહ્યું કે સમસ્યાઓ વિના માણસ પણ મજબૂત બની શકતો નથી. તે રીતે જીવનમાં અનેક સમસ્યાઓનો સામનો કરીને પણ કોઈના જીવનમાં અંજવાળું પાથરવાનું કામ આપણે કરવું જોઈએ.